નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે શા માટે ચૈતરભાઈ વસાવા અને શા માટે મનસુખભાઈ વસાવા નહીં. ભરૂચની અંદર આદિવાસીઓની જમીન બચાવવાની છે. જળ, જમીનને જંગલ આદિવાસીઓના મુખ્ય સ્ત્રોતો છે અને આવનારા દિવસોમાં જળ, જમીનને જંગલ આદિવાસીઓના પાસે રહે, આદિવાસીઓનો હક અધિકાર છે એ કોઈ છીનવી ના જાય, એ જાળવી રાખવા માટે ચૈતર વસાવા જીતવો ખૂબ જરૂરી છે. ગુજરાતના યુવાનોને બેરોજગારીનો સામનો કરવો પડે છે. જ્યારે યુવાનોને તકલીફ પડી ત્યારે ગણ્યા ગાંઠિયા ધારાસભ્યોમાંથી એક ધારાસભ્ય એટલે ચૈતર વસાવા, જેણે ગુજરાતની કાયમી ભરતી માટેની જે શિક્ષકોની માંગ હતી એની લડાઈ લડી હતી અને દાંડી સુધી યુવા અધિકાર યાત્રા કાઢી હતી ને સરકારનો કાન સાંભળવા માટે જેણે એક જબરજસ્ત પહેલ કરી હતી. આ યુવાન લોકસભાની અંદર જો ચૂંટાઈને આવશે, આ યુવાન ભરૂચમાંથી જો ચૂંટાઈને જશે તો ખૂબ ગૌરવ સાથે કહું છું, ખૂબ દાવા સાથે કહું છું કે આ યુવાન સમગ્ર ગુજરાતના યુવાનોની વાત કરશે. દિલ્હી અંદર જઈને ન માત્ર આંગળી ઊંચી કરશે, પણ દિલ્હી અંદર જઈ અને લોકસભાની અંદર સરકારમાં હશે કે વિપક્ષમાં બેઠો હશે તે ત્યાં સરકાર કોઈ પણ હશે, આંગળી ચીંધીને કામ કરશે, ઉગ્રતાથી કામ કરશે અને જરૂરિયાત પડશે ત્યાં નમ્રતાપૂર્વક કામ કરશે. આ ત્રણેય શૈલી આ વ્યક્તિની અંદર છે. જે ચૈતર વસાવા નામનો યુવાન છે, જેણે ડેડિયાપાડાની અંદર માત્ર 2 વર્ષ જેટલું ધારાસભ્ય કામ કર્યું ત્યારે આટલી મોટી નામના ઊભી કરી છે, એટલે મનસુખ વસાવા ડરી ચૂક્યા છે. આ ડર સતાવે છે, આ ડર દેખાડે છે કે ચૈતર વસાવા આગામી લોકસભાની ચૂંટણી જીતી રહ્યા છે. પરંતુ આપણે લોકોએ જાગૃત થવું પડશે, ગુજરાતના યુવાનોએ જાગૃત થવું પડશે. એક એક ફોન ભરૂચ લોકસભાની અંદર આવતી જે વિધાનસભા લાગુ પડે, ભરૂચ હોય, ડેડિયાપાડા વિધાનસભા લાગુ પડતી હોય, સાગબારા ગામ લાગુ પડતું હોય કે પછી વડોદરાની કોઈ એક વિધાનસભા લાગુ પડે છે તે લાગુ પડતી હોય, જ્યાં કનેક્શન લાગે, ભરૂચની વધુ એક સીટ કહી શકીએ તો છોટુભાઈ વસાવા જ્યાંથી લડતા એ સીટ હોય, આ તમામ સીટો ઉપર જ્યાં પણ તમારે લાગુ પડે દરેક જગ્યાએ એક એક ફોન કરજો. અને જો આ વિડીયો ભરૂચના લોકો સુધી જતો હોય, ભરૂચ લોકસભાના લોકો સુધી જતો હોય તો મારી વિનંતી છે કે દરેક લોકો આગામી ચૂંટણી ચૈતર વસાવાને જીતાવો. ચૈતર વસાવા એટલા માટે જરૂરી છે કેમ કે આદિવાસીઓના હક અધિકારની લડાઈ તો લડે જ છે, પણ ગુજરાતના અઢારે વર્ણની લડાઈ આવનારા દિવસોમાં એ મજબૂતાઈથી લડી શકે એટલા માટે સાંસદ તરીકે ચૈતર વસાવા જોઈએ છે. અને જો આમાં કદાચ ક્યાંક ચૂક પડી ગઈ તો આવનારા દિવસોમાં કોઈ નવો યુવાન આવી લડાઈ લડવા માટે તૈયાર નહીં રહે. એટલા માટે આવનારી પેઢી બીજો સંદેશ ન લઈ જાય એટલા માટે ચૈતર વસાવા જરૂરી છે, ચૈતર વસાવા જોઈએ છે.
chaitarvasava જો લોકસભાના સાંસદ હશે તો 182 વિધાનસભાની અંદર તેઓ પ્રવાસ કરી શકશે, કામ કરી શકશે. ગુજરાતના કોઈ પણ ખૂણે, કોઈ પણ ક્ષેત્રે, પોલીસ સ્ટેશન, કલેક્ટર કચેરી કે કોઈ પણ કચેરીની અંદર કામ કરાવવા માટે ચૈતર વસાવા એક મજબૂત ચહેરો છે. જો આ વ્યક્તિ ચૂંટાઈને આવશે તો ગુજરાતના અઢારે વર્ણનું કામ કરશે એવો અમને ભરોસો છે. હું વિનંતી કરું છું અહીંથી ભરૂચ લોકસભાની જનતાને કે તમે આ વખતે કોઈ ભૂલચૂક ના કરતા અને ખૂબ જંગી બહુમતીથી આદરણીય યુવાન ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતર વસાવાને આ ચૂંટણીમાં સહકાર આપજો.